એસઆઈઆર કામગીરીના દબાણથી કોડીનારના BLO શિક્ષકે ફાંસો ખાધો.
તો વધુ એક બીએલઓની એસઆઈઆરની કામગીરી દરમિયાન મોત થયું છે. BLO સહાયક ઉષાબેન સોલંકીનું મૃત્યુ.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આજે એક એવો મુદ્દો સળગી રહ્યો છે કે જેની આગ તમારા અને મારા ઘર સુધી પહોંચી રહી છે. વાત છે ગુજરાતના લાખો શિક્ષકોની અને વાત છે આપણા બાળકોના ભવિષ્યની. એક તરફ શાળાઓમાં પરીક્ષાનું રણશીંગું ફેંકાઈ ગયું છે, વિદ્યાર્થીઓ એક તરફ ચોપડા લઈને બેઠા છે, તો બીજી તરફ એ શિક્ષકો કે જેને ભણાવવાની જવાબદારી છે એ અત્યારે શેરીએ શેરીએ મોબાઈલ લઈ ભટકી રહ્યા, જેનું કારણ છે BLO ની કામગીરી. પણ વાત અહીંયા નથી અટકતી. સમાચાર એવા મળ્યા છે કે આપણું કાળજું હસમસાવી દે. કામના ભારણને લીધે અમુક શિક્ષકોએ આત્મહત્યા કરી છે, તો અમુક શિક્ષકોને હાર્ટ એટેક જેવી ઘટનાઓ પણ સામે આવી છે. તો આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શિક્ષકોના જીવ કરતા પણ વધારે કિંમતી છે? તો આજે આપણે સરકારને પૂછવા છે થોડા સીધા સવાલો. તંત્રનો આદેશ છે કે આજે સાંજ સુધીમાં ડેટા અપલોડ થઈ જવા જોઈએ, પણ સાહેબ, તમારું સર્વર ચાલે તો કામ થાય ને. BLO એપ એવી છે કે જે ગોળ ગોળ ફર્યા કરે. શિક્ષકો રાતના 10-10 વાગ્યા સુધી જાગીને ડેટા નાખવાની મથામણી કરે છે. રવિવાર હોય કે તહેવાર, શિક્ષકોને કોઈ રજા નથી. શિક્ષકો જેમ સરકારી કર્મચારી નહીં પણ બંધાણી મજૂર હોય એવી હાલત કરી નાખી છે. શિક્ષકોએ આવેદનો કર્યા, અરજીઓ આપી, પણ ગાંધીનગરમાં બેઠેલા સાહેબોના પેટમાં પાણી નથી રહ્યું. સામેના પક્ષે ધમકીઓ મળે છે કે તમે પગાર નહીં કરવામાં આવે, નોટિસો આપવામાં આવે. તો આ છે આપણું વાઇબ્રન્ટ ગુજરાત. હવે વાત કરીએ એ વેદનાની કે જે બહુ ઓછી ચર્ચાય છે. એક એવો બનાવ કે જેમાં શિક્ષકોએ આ પ્રેશરમાં આવી અને પોતાનો જીવ ટૂંકાવ્યો. આ માટે જવાબદાર કોણ? હવે વિચારો કે જે શિક્ષક આખા ગામના છોકરાઓનું ભવિષ્ય બનાવે, હવે એ ડિપ્રેશનમાં આવી જાય તો આપણો સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે? જ્યારે કોઈ શિક્ષકોને છાતીમાં દુખાવો પડે ને, ત્યારે એ દવાખાને જવાના બદલે એ એપ ખોલી અને બેસી જાય કે લાવ બે નામ ચડાવી દો. ત્યાં સમજવું કે સિસ્ટમમાં ક્યાંક મોટી ખામી છે. આ કોઈ કુદરતી મોત નથી, આ વહીવટી તંત્રના પ્રેશરના કારણે ઊભી થયેલી પરિસ્થિતિ છે. મારી સરકારને વિનંતી છે કે આ માત્ર આંકડા તરીકે ન જુઓ, આ જીવતા જાગતા માણસો છે. હવે સૌથી મોટો મુદ્દો, હાલ પરીક્ષાઓ ચાલુ થવાની છે. અમને વાલીઓ એવું પૂછે છે કે અમારા બાળકોને ભણાવશે કોણ? એક બાજુ સરકાર ગણોત્સવ અને પ્રવેશોત્સવના તાઇફાઓ અને જ્યારે બીજી બાજુ ખરેખર ભણવાનો સમય છે ત્યારે શિક્ષકોને વહીવટી કામમાં જોતરી દીધા. જો શિક્ષક આખો દિવસ BLO ના કામમાં થાકમાં હશે, ટેન્શન હશે, તો બીજે દિવસે ક્લાસમાં જઈ અને બાળકોને શું ભણાવશે? શું ભણાવશે? શું એની ભવિષ્યની ચિંતા નથી કે આ માત્ર કે પછી આ શિક્ષણ માત્ર કાગળો પણ સુધારવાનું છે? આજે LOK SAADના માધ્યમથી મારે ચૂંટણી પંચ અને સરકારને સીધા 5 સવાલો પૂછવા છે. શિક્ષકો સિવાય આ BLO નું કામ કોઈ સરકારી કર્મચારી પાસેથી લઈ શકાય એમ નથી? જ્યારે પરીક્ષાઓ માથે છે ત્યારે એટલું ભારણ આપવું શિક્ષકોને એ કેટલું વ્યાજબી છે? શું આજે શિક્ષકોએ કામના ભારને લઈને પોતાના જીવ ટૂંકાવ્યા, એમના પરિવારને સરકાર શું જવાબ આપશે? શું આ તમારા ટેકનિકલ ખામીઓ એની સજા શું શિક્ષકોને ભોગવવાની? ભાર વગરના ભણતરનો અર્થ એ છે કે બધો ભાર શિક્ષકો ઉપર નાખી દેવાનો? મિત્રો, આ લડાઈ માત્ર શિક્ષકની નથી, આ લડાઈ શિક્ષણની છે. અને જો તમે ઈચ્છતા હોય કે શિક્ષકો શાળામાં વર્ગખંડમાં શોભે, તો આ વિડીયોને એટલો શેર કરો કે સરકાર સુધી પહોંચી જાય. તમે જોઈ રહ્યા છો LOK SAAD. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર.